જેથી પોલીસની ટીમે તુરંત જ બાતમી મુજબની જગ્યાએ દોડો પાડ્યો હતો અને ત્યાં એક્ટિવા લઈને ઉભેલા અજય જોશીની અટકાયત કરી હતી જે બાદ પોલીસે અજય જોશી અને તેના એક્ટિવાની તલાશી લેતા એક્ટિવાની ડીકીમાંથી પ્લાસ્ટિકની કોથળીમાં વીંટલાયેલ એક દેશી હાથ બનાવટની મેગેઝીન સહિતની મશીન કટ પિસ્ટલ તથા બે જીવતા છૂટા કારતૂસ મળી આવ્યા હતા પોલીસે આ દેશી બનાવટની પિસ્ટલ કિંમત રૂપિયા પચીસ હજાર જીવતા બે કારતૂસ કિંમત રૂપિયા બસો

જેના આધારે પોલીસે હથિયાર સાથે પકડાયેલા અજય ભુરાભાઈ જોશી રહે ગાયત્રી સોસાયટી કેસર વાટિકા પાછળ આણંદ વિરુદ્ધ આર્મ્સ એક્ટ ઓગણીસો ની કલમ એક્ટવીસ વન બી એ તથા જીપી એક્ટ ની કલમ એકસો પાંત્રીસ મુજબ નો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે રિપોર્ટર અલ્પાબેન પટેલ ઇન્ડિયા ટ્વેન્ટી ફોર ન્યૂઝ આણંદ તાજેતરમાં માં તહેવારો દરમિયાન આણંદ જિલ્લામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ યથાવત જળવાઈ રહે તે માટે અસામાજિક તત્વોના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવા માટે પોલીસ શ્રી જીજી જસાણી સાહેબે જિલ્લાના તમામ અધિકારીઓને સૂચના આપેલી જે અનુસંધાને એલસીબીમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર એચ આર ભંભટ તથા પાવરા સાહેબે આ બાબતે વર્કઆઉટ હાથ ધરેલ ગઈ તારીખ એક ચાર બે હજાર પચીસના રોજ એલસીબીમાં ફરજ બજાવતા પાવરા સાહેબને બાતમી હકીકત મળેલ કે આણંદ શહેરના ખંભાત તરફ જતા રેલવે ટ્રેક પાસે હાર્ટ કિલર ગરબા ગ્રાઉન્ડ નજીક એક ઇસમ પોતાના એક્ટિવા જી જે ત્રેવીસ ડી જેડ એકત્રીસ અડસઠ લઈને પિસ્ટલ લઈને ઊભો છે જે બાતમી હકીકત આધારે એલસીબીના પીઆઈ પાવરા તથા સ્ટાફના માણસોએ રેડ કરતાં બાતમીમાં જણાવ્યા મુજબનો ઈસમ મળી આવે તેની પંચો રૂબરૂ અંગ જડતી કરતાં તેમજ તેની પાસેનું કાળા કલરની એક્ટિવા જી જે ત્રેવીસ ડી જેડ એકત્રીસ અડસઠની સર્ચ કરતા ડેકીમાંથી ભારતીય બનાવટની પિસ્ટલ નંગ એક તથા બે જીતા કારતુસ મળી આવેલા છે આ કારતુસ તથા પિસ્ટલ બાબતે પૂછતા તેઓએ કોઈ સંતોષકારક જવાબ આપેલો નહીં અને તેઓ પાસે કોઈ બિલ આધાર કે કોઈ પણ પરવાનો નહીં હોવાથી આ ઈસમ અજય ઉર્ફે બાળો ભુરાભાઈ જોશી ઉમર એકવીસ રહેવાસી ગાયત્રીનગર સોસાયટી કેસર કેસરવાટિકા પાછળ આણંદ વિરુદ્ધમાં આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં આમ સાઇડનો ગુનો દાખલ કરવામાં આવેલો છે સદર ઈસમે આ હથિયાર ક્યાંથી મેળવેલું છે તે બાબતે પૂછપરછ કરતા આજથી ચાર વર્ષ પહેલા રાજસ્થાનના વતી સુરેશભાઈ પાસેથી આ હથિયાર મેળવ્યો હોવાની પ્રાથમિક દ્રષ્ટિ હકીકત જણાવેલ છે જેની આ આગળની તપાસ તજવીજ હાથ ધરેલ છે